બોલો નાગબાપાની જય. નાગ પાંચમને દિવસે આ વાર્તા સાંભળવાથી તમારા બધા જ દુઃખ દૂર થશે, તો તમે છેલ્લે સુધી જરૂરથી સાંભળજો અને સાંભળવી ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી આપી દેજો. શ્રાવણ વદ પાંચમ એટલે નાગપંચમી. આ દિવસે સ્નાન કરીને પાનિયારે નાગનું ચિત્ર કરી દીવો કરી કુલેર બનાવીને ધરાવી. આ વ્રત કરનારને નાગદેવીની કૃપા હંમેશા ઉતરે છે. ઘણા વર્ષો પહેલાંની એક વાત છે. ચકલીના માળા જેવું ગામડું એવું ગામ હતું. આ ગામમાં એક ગરીબ ડોશીમા રહેતા. આ ડોશીમાને સાત દીકરા હતા. સાતમા દીકરાની વહુ બહુ જ ગરીબ હતી. પિયરમાં મા બાપ કે નજીકનું કોઈ સગુંવાલું હતું નહીં. કરિયાવરમાં ખાસ કંઈ લાવી નહીં. આથી ગરીબ વહુ સૌ ઠેકડી ઉડાવે, મેણા ટોણા મારે અને વધ્યું ઘટ્યું સૌ જમીન પછી એને ખાવા આપે. કોઈ વાર તો બચારી વહુ પાણી પીને સૂઈ રહેવું પડે. સગર્ભા થઈ તીખું તમતમતું અને ખાટું ખારું ખાવાની ખૂબ જ ઈચ્છા થાય, પણ કોણ આપે? એક દિવસ રાતના દિવસે ખીર કરી, પણ તેના ભાગે તો તપેલા સાથે ચોટેલા ઉખાડા ઉખેડો જ રહ્યા. આ ઉખેડા લઈને પાણી ભરવા ગયા. જ્યાં બેડું ઉતારીને હાથ પગ ધુવે છે ત્યાં ત્યાં જ નજીકમાં રાફડામાંથી ગર્ભવતી નાગણ આવી અને પેલા ઉખેડા ખાઈ ગઈ અને રાફડામાં સરકી ગઈ. નાની વહુ ચારેય તરફ જોવા લાગી, અરે એટલી વારમાં ખીરના ઉખેડા કોણ ખાઈ ગયું? આખરે વહુ વહુએ મનમાં માની લીધું. એ મનોમન બોલી ઉઠી, જેણે ખાધું હશે તેનું પેટ ઠરશે. આ શબ્દ પેલી નાગણે સાંભળ્યા અને રાફડામાંથી બહાર આવી અને પૂછ્યું, બહેન, તું ખાવાનું લાવી હતી તે હું ખાઈ ગઈ. તું ખાવાનું અહીં શા માટે લાવી હતી? નાની વહુ રડતા હૃદયે આપવીતી કહીને સંભળાવે છે. આ કરુણ કથા સાંભળીને નાગણ પ્રસન્ન થઈને કહ્યું, બેટી, તું રડીશ નહીં. આજથી તું અમને તારા પિયરના જ માનજે. હું તારી મા અને તું મારી દીકરી. તારા શ્રીમંત પ્રસંગે આ રાફડા પાસે કંકોત્રી જરૂર મૂકજે. હું જરૂર આવીશ, તું જરાય મૂંઝાઈશ નહીં. આટલું કહીને નાગણ તો રાફડામાં જતી રહી. શ્રીમંતનો પ્રસંગ નાની વહુએ કંકોત્રી લખાવીને રાફડા પાસે મૂકી દીધી. શ્રીમંત પ્રસંગે સાસુએ કટાક્ષ ટોણા મારતા કહ્યું, જલ્દી ભાવતા ભોજન બનાવો, વહુના પિયરિયા આવી પહોંચશે ત્યારે શું જમાડશો? થોડી જ વારમાં નાગ દેવતા, નાગકુંવરો વગેરે આવ્યા. સાથે કિંમતી વસ્ત્ર, અલંકારો, વિવિધ પ્રકારના વાસણો વગેરે લેતા આવ્યા. શ્રીમંતના પ્રસંગે સૌએ હર્ષ વિભોર બનીને રંગે ચંગે ઉજવ્યો. શ્રીમંત પ્રસંગે જે કરિયાવર આવ્યો તે જોઈને સૌના મોઢા સિવાઈ ગયા. નાગ દેવતાને નાગકુમારે કહ્યું, અમે ભોજનમાં માત્ર દૂધ જ લેશું. એટલે સાસુએ તો દૂધના દેગડા ચૂલે ચડાવ્યા. દૂધ ગરમ કરીને કઠોટમાં રેડ્યું. એમાં દૂધમાં સૂકો મેવાનો મસાલો નાખ્યો અને દૂધ ઠરવા મૂક્યું. દૂધ ઠરી ગયું એટલે નાગ કુટુંબને દૂધ પીવરાવીને આમંત્રણ આપ્યું. તરત જ નાગ કુટુંબ બધું દૂધ પી ગયું. નાનું વહુનો ખોળો ભર્યો અને એ વખતે નાગ કુટુંબે જે કંઈ વસ્ત્ર અને દાગીના આપ્યા તે સાસરિયાઓએ આંખથી ફાટી ગઈ.
ખોળો ભરાઈ ગયો. પછી નાગણી બોલી, વેવાણ, અમારી દીકરીને આજે જ અમારી સાથે વળાવો. બાળક આવ્યા પછી સગવડે અમે એનું આણું વાળીશું. નાગ દેવતાઓને ત્યાં તો નાની વહુને ધોમ ધોમ સાહેબી આમ સુખપૂર્વક રહેવાની સુવિધા થઈ. પૂરા માસે વહુને પુત્ર રત્ન જન્મ આપ્યો. પુત્રને લાડકોડથી ઉછેરવામાં આવ્યો. વહુનું જીયાણું કરી કિંમતી લુગડા, દર દાગીના, વાસણ વગેરે આપીને વળાવી. નાગણે કહ્યું, બેટા, આ નાગકુમારો તારા ભાઈ સમજે. જ્યારે દુઃખ પડે ત્યારે આ રાફડા પાસે આવીને સાથ કરજે. અમે મહેલમાં બહાર આવીને તને મદદ કરીશું. અમારા ભાણેજને સાચવજે, એનો સર્વાંગી ઉછેર કરજે અને ભણાવજે ગણાવજે. નાની વહુ તો પુત્રને લઈને વહાલસોઈ વરસાવતી સાસરે આવી. સાસુજી અને જેઠાણી આગળ હવે વહુના માન પાન વધી ગયા. નાગણની કૃપાથી વહુના મનોરથ પરિપૂર્ણ થયા. નાગપાંચમનું વ્રત જે શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે તો જરૂર આ વ્રતનું ફળ મળે છે. ભગવાન શંકરે પાર્વતીને નાગપાંચમના વ્રતનો મહિમા સમજાવતા કહ્યું હતું કે આ વ્રત અતિ પુણ્યશાળી વ્રત છે અને દેવો પણ દેવોને પણ આ દુર્લભ છે. દૂધપાક અને ખીરનું નૈવેદ્ય ધરાવી ભક્તિભાવથી પૂજા કરી બ્રાહ્મણને જમાડીને પ્રસન્ન કરવા અને તમને શક્તિ અનુસાર દાન દક્ષિણા પણ આપી. જે વ્રત શુદ્ધ ભાવના આ વ્રત કરે છે ને તેને જરૂર વિષ્ણુ પદને પામે છે. તો બોલો નાગ બાપાની જય.